બનાસકાંઠામાં ફિલ્મી ઢબે વ્યક્તિએ પોતાના જ મોતનું નાટક ઘડી કાઢ્યું. અકસ્માત વીમાનો લાભ લેવા ભગવાનસિંહ પરમાર નામના વ્યક્તિએ પોતાની જાતને મૃત ઘોષિત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ વ્યક્તિ સીસીટીવીમાં કેદ થઈ જતા સમગ્ર મામલે ભાંડો ફૂટી ગયો હતો. મહત્વનું છે કે 27 ડિસેમ્બરે ધનપુરા નજીક સળગેલી કારમાંથી વ્યક્તિનો મૃતદેહ મળ્યો હતો અને આસપાસના લોકોના કહેવા પ્રમાણે અને મળેલા પુરાવા મુજબ કારમાંથી મળેલો મૃતદેહ ભગવાનસિંહ પરમારનો હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું હતું. પરંતુ પોલીસને ઘટના શંકાસ્પદ લાગતા તપાસ હાથ ધરી હતી, જેમાં ભગવાનસિંહ પોતાના મિત્રો સાથે બાઇક પર જતો દેખાયો હતો. પોલીસે આરોપી ભગવાનસિંહ અને તેના સાગરીતો મહેશજી ઠાકોર, ભેમાજી રાજપૂત, દેવાગમાર અને બાબુ બુમડિયાની ધરપકડ કરી પૂછપરછ કરી હતી. આરોપીઓની પૂછપરછ કરતા દેવું ચૂકવવા, વીમો ક્લેમ કરવા માટે આ નાટક રચ્યું હોવાનો khulaso થયો હતો. આરોપી પર હોટેલ અને કારનું 16,80,000નું દેવું હતું અને જે ચૂકવવામાં પોતે અસમર્થ હોવાથી 1 કરોડ 26 લાખનો વીમો ક્લેમ કરવા માટે આ કાંડ કર્યો. પોતાને મૃત ઘોષિત કરી 1 કરોડનો અકસ્માત વીમો અને 26 લાખનો એલઆઈસીનો વીમો ક્લેમ કરવા માટે તરકટ રચ્યું હતું.
કે જે ડેડ બોડી જે છે તે એક રમેશભાઈ કરીને વ્યક્તિની છે કે જે વ્યક્તિ આજથી 4 મહિના અગાઉ ઓલરેડી મૃત્યુ પામેલા છે. દલપતસિંહ ઉર્ફે ભગવાનસિંહ પરમાર દ્વારા અને તેના 3 ઈસમો દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં લોન લીધેલી હોય, એ લોન ભરપાઈ ના થતા આ લોકો દ્વારા દલપતસિંહ ઉપર 1 કરોડનો અકસ્માત મૃત્યુ વીમો લેવામાં આવે છે તથા સાથે સાથે એલઆઈસીની એક 26 લાખની પોલિસી લેવામાં આવે છે અને એક ગુનાહિત કાવતરું રચવામાં આવે છે કે જેમાં સ્મશાનમાંથી એક ડેડ બોડીને લઈ આવી કારમાં ગોઠવવામાં આવે છે અને ત્યારબાદ રાત્રે એ કારને સળગાવી દેવામાં આવે છે અને ત્યારબાદ એવું પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે અકસ્માતમાં તેમનું મૃત્યુ થયેલું છે. ખરેખર પોલીસે જે સીસીટીવી કેમેરા ચેક કરીએ છે તેમાં અન્ય ઈસમો એમને રાત્રિના સમય તથા વહેલી સવારે એમના બાઇક ઉપર છાપી વિસ્તારમાં મૂકવા જતા અને ત્યારબાદ એમને આગળ ક્યાંક લઈ જતા એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. અન્ય 3 ઈસમોની પોલીસે ધરપકડ બી કરેલી છે અને તેમના પર ગુનો બી નોંધેલો છે.